નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરીએ તો ચૂંટણી પરિણામ બાદ મોદીની મોટી બેઠક. લોકસભા ચૂંટણીમાં મિત્રો એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન પર રસાકસીનો જંગ જામ્યો હતો, ત્યારે મિત્રો નજીવી સરસાઈ સાથે સરકાર રચવા પક્ષો દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. વલણોમાં મિત્રો સ્પષ્ટ જીત ન મળવાની સંભાવનાના કારણે ઇન્ડિયા અને મિત્રો એનડીએ સરકાર બનવાની તૈયારીઓ તેજ કરી દીધી છે. લોકસભા ચૂંટણીના વલણોમાં એનડીએ મિત્રો બહુમતીનો આંકડો પણ પાર કરી ગયો છે, પરંતુ ભાજપ પોતાના દમ પર બહુમતીનો આંકડો પાર પાડી શક્યું નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે સાંજે સાત વાગ્યે મિત્રો બેઠક બોલાવી છે, જેમાં મિત્રો ભાજપ કાર્યાલય પર કાર્યકર્તાઓ સાથે સંબોધન કરીને આગામી દિવસો પર સરકાર રચવા માટે કવાયત કરશે અને મિત્રો પાર્ટીના સભ્યો સાથે પણ ચર્ચા કરશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં કેવું રહ્યું ચૂંટણીનું પરિણામ, આ સમાચારની મિત્રો વિસ્તારથી વાત કરીએ તો ગુજરાતમાં લોકસભાની છેલ્લી બે ચૂંટણીમાં ભાજપે મિત્રો તમામ છવ્વીસ બેઠકો જીતીને વિક્રમ સર્જ્યો હતો, પરંતુ મિત્રો આ વખતે ભાજપનો વિજય રથ બનાસકાંઠાથી કોંગ્રેસનો ઉમેદવાર ગેનીબેન ઠાકોરે રોકી દીધો છે. કોંગ્રેસના મિત્રો ફાયર બ્રાન્ડ નેતા મિત્રો ગેનીબેન ઠાકોરે તેમની જીતથી સાબિત કરી બતાવ્યું કે રાજકારણમાં મિત્રો કાંઈ જ અશક્ય નથી. આ લોકસભા ચૂંટણીમાં ગેનીબેને છ લાખ અને અઠ્ઠાવન હજાર કરતાં પણ વધુ મત મળ્યા છે અને લીડનો પણ આંકડો પણ ત્રીસ હજારને પાર પહોંચી ગયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લોકસભા ચૂંટણી પરિણામ મિત્રો બે હજાર ચોવીસ મોદી સરકારનો અબકી બાર ચારસોનો નારો સત્ય સાબિત થતો જોવા મળી રહ્યો નથી, કારણ કે મિત્રો લોકસભા ચૂંટણીના શરૂઆતના જ વલણોમાં મિત્રો એનડીએ ગઠબંધન માટે ત્રણસોને પાર કરવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. ભાજપને સૌથી મોટો ફટકો ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાંથી પડી રહ્યો છે. અત્યાર સુધીના આંકડાઓ અનુસાર યુપીમાં મિત્રો એંસી સીટોમાંથી ભાજપ માત્ર મિત્રો સાડત્રીસ સીટો સુધી સંમિત જણાયું છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકાર બનાવવા પર કોંગ્રેસનું મોટું નિવેદન. દેશમાં મિત્રો સરકાર બનાવવા અંગે રાહુલ ગાંધીએ કહ્યું કે આજે મિત્રો ઇન્ડિયા ગઠબંધનની બેઠક થશે. અમે મિત્રો બેઠકમાં અમારા સહયોગીઓ સાથે ચર્ચા કરીશું, ત્યારબાદ મિત્રો અમે તમારી સાથે આગળ વાત કરીશું. ખડગેએ કહ્યું કે મિત્રો તેઓ નવા પક્ષો સાથે વાત કરશે જે મિત્રો મહાગઠબંધનમાં સામેલ થવા જઈ રહ્યા છે. અમે મિત્રો અહીં બધી વ્યૂહરચના જણાવીશું નહીં, નહીં તો મિત્રો મોદીજી સાવધાન થઈ જશે. ઉપરાંત મિત્રો કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનની બસો ચોવીસ સીટો પર જીત થઈ છે. તો હવે મિત્રો કોંગ્રેસ પાર્ટીએ મોટા વાયદા પણ કર્યા હતા કે જ્યાં મિત્રો અમારી સીટો આવશે ત્યાં મિત્રો અમે ખેડૂતોના દેવા છે એ દેવા મિત્રો માફ કરીશું. તો હવે મિત્રો આગામી સમયમાં આપણે એ જોવાનું રહેશે કે જ્યાં પણ મિત્રો કોંગ્રેસ પાર્ટી હશે ત્યાં શું મિત્રો ખેડૂતોના દેવા છે એ મિત્રો માફ થશે, એ હવે મિત્રો આપણે આગામી સમયમાં જોવાનું રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પેટા ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય. આજે લોકસભા ચૂંટણીની મતગણતરી સાથે જ ગુજરાત વિધાનસભાની પાંચ બેઠકો પર યોજાયેલી પેટા ચૂંટણીની મતગણતરી પણ થઈ હતી, જેમાં મિત્રો ખંભાત, વાઘોડિયા, પોરબંદર, માણાવદર અને વિજાપુર બેઠકનો સમાવેશ થાય છે. આ પાંચેય બેઠક પર ભાજપનો ભવ્ય વિજય થયો છે. ખંભાતથી ચિરાગ પટેલ, માણાવદરથી અરવિંદ લાડાણી, પોરબંદરથી અર્જુન મોઢવાડિયા, વિજાપુરથી મિત્રો સીજે ચાવડા અને વાઘોડિયા બેઠક પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જીત મેળવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો પીએમ મોદીની પહેલી પ્રતિક્રિયા. પીએમ મોદીએ એક્સ પર કહ્યું કે દેશની જનતાને સતત મિત્રો ત્રીજી વખત એનડીએમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ભારતના ઇતિહાસમાં આ એક અભૂતપૂર્વ ક્ષણ છે. આ પ્રેમ અને આશીર્વાદ માટે હું મારા પરિવારોને નમન કરું છું. હું દેશવાસીઓને ખાતરી આપું છું કે અમે તેમની આકાંક્ષાઓને પૂરી કરવા માટે નવી ઉર્જા, નવા ઉત્સાહ અને નવા સંકલ્પો સાથે આગળ વધીશું. તેમણે મિત્રો તમામ કાર્યકરોને તેઓએ મિત્રો કરેલા સમર્પણ અને અથાગ કાર્ય માટે અભિનંદન પણ પાઠવ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ મોદી કરતા રાહુલ ગાંધીની મોટી જીત. આ વખતની ચૂંટણીમાં મિત્રો પીએમ મોદી વિશે રાહુલ ગાંધીનો માહોલ હતો. આ વચ્ચે મિત્રો પીએમ મોદીએ વારાણસી સીટ જીતી છે. જો કે તેમનું જીતનું માર્જિન ઘણું ઓછું રહ્યું છે. તેઓ માત્ર એક પોઈન્ટ પાંચ લાખ મતોથી જીતી શક્યા છે. મિત્રો સોશિયલ મીડિયામાં તેના પર વિવિધ પ્રકારની કોમેન્ટ પણ આવી રહી છે. એક યુઝરે લખ્યું કે રાહુલ ગાંધીને પીએમ મોદી કરતા મોટી જીત મળી છે. વાસ્તવમાં મિત્રો વાતો એવી છે કે રાહુલ ગાંધીએ તેમની બંને બેઠકોને લગભગ મિત્રો ત્રણ પોઈન્ટ પાંચ લાખ મતોથી જીતી લીધી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં રોહિણી નક્ષત્રમાં થશે વરસાદ. અંબાલાલ પટેલે મિત્રો જૂનમાં રોહિણી નક્ષત્રમાં વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલ અનુસાર મિત્રો છઠ્ઠી જૂને રોહિણી નક્ષત્રનો વરસાદ થશે, જેમાં ઉત્તર મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વાવાઝોડાની શક્યતાઓ છે. તો મિત્રો ઉત્તર ગુજરાતમાં વાવાઝોડું અને છૂટો છવાયો વરસાદ પણ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડું અને છૂટાછવાયા વરસાદી ઝાપટા પડવાની પણ શક્યતા છે. તેમજ મિત્રો રાજ્યમાં દસમી અને બારમી જૂન વચ્ચે વરસાદની આગાહી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો લોકસભા ચૂંટણી પરિણામ બે હજાર ચોવીસમાં દસ હેડલાઇન વિશે વાત કરી દઈએ તો રાજકોટ સીટ પરથી મિત્રો રૂપાલાની એક પોઈન્ટ ત્રીસ લાખ મતની લીડ સાથે મોટી જીત. તેમજ મિત્રો કોંગ્રેસ સરકાર બનાવવા માટે નીતિશ કુમારને પાર્ટી પાસે મદદ માગશે સૂત્રો. તેમજ મિત્રો અમિત શાહ પાંચ લાખના મતથી લીડથી જીત્યા. તો મિત્રો અમેઠીથી સ્મૃતિ ઈરાનીની હાર, રાહુલ ગાંધી રાયબરેલીથી પંચોતેર હજાર મતની લીડથી જીત્યા. બુધવારે મિત્રો દિલ્હીમાં એનડીએની મોટી બેઠક થશે. તેમજ મિત્રો કંગના રનૌત હિમાચલ પ્રદેશની બેઠક પરથી મોટી જીત. તો મિત્રો અયોધ્યામાં રામ મંદિર બનાવવા છતાં ભાજપની મોટી હાર. તેમજ મિત્રો એમપીના શિવરાજસિંહ ચૌહાણની આઠ લાખ મતથી મોટી જીત. ઉત્તર પ્રદેશમાં પણ મિત્રો ભાજપ કરતા સમાજવાદી પાર્ટીએ વધારે સીટો મળી. ઉપરાંત મિત્રો ગુજરાતમાં પણ ભાજપને મિત્રો પચીસ અને કોંગ્રેસને એક સીટો મળી, જેમાં મિત્રો ગુજરાતમાં છવ્વીસ સીટો છે, તેમાંથી મિત્રો કોંગ્રેસને એક સીટ મળીને ગેનીબેનની જીત થઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકાર બનતા જ ખેડૂતોને મળશે મોટી ભેટ. ગુજરાત સહિત દેશના બાર કરોડ ખેડૂતો માટે આવ્યા મોટા સમાચાર. મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આવરી લેવામાં આવેલા લગભગ મિત્રો બાર કરોડ ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. એવા સમાચાર છે કે મિત્રો ચૂંટણી પરિણામો પછી એટલે કે ચાર જૂને નવી કેન્દ્ર સરકાર બનતા જ Pm kisan યોજના હેઠળ સત્તરમો હપ્તો જાહેર કરી શકે છે. જોકે સરકાર દ્વારા આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે જરૂરી ખબર, જલ્દીથી મિત્રો કરી લો આ કામ. ત્રીસ જૂન સુધીમાં મિત્રો રેશન કાર્ડ માટે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. તમને મિત્રો જણાવી દઈએ કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના સાથે સંકળાયેલા ગ્રાહકોનો બાયોમેટ્રિક ઈ કેવાયસી રાશન ડીલરની દુકાન પર પોસ્ટ મશીન દ્વારા કરવામાં આવશે. કેટલાક લોકો મિત્રો અયોગ્ય હોવા છતાં કોઈ પણ પ્રકારની અયોગ્યતા અટકાવવા માટે આ વ્યવસ્થા કરી શકે છે.
વ્યક્તિઓ અને છેતરપિંડી માટે ત્રીસ જૂન સુધીમાં મિત્રો ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. જો મિત્રો ઉમેદવારો આ તારીખ સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવે તો તેઓને મિત્રો રાશન સામગ્રી મળશે નહીં. નવી સિસ્ટમ હેઠળ મિત્રો તમામ સભ્યોએ તેમના રાશન ડીલરની દુકાન પર જવું પડશે અને તેમના મિત્રો કેવાયસી તેમના બાયોમેટ્રિક અંગૂઠાને લગાવવા પડશે. આ ઉપરાંત મિત્રો વ્યક્તિઓનું કેવાયસી કરાવવામાં આવશે અને કેવાયસી માટે લાયક વ્યક્તિઓને રાશન વિતરણ માટે વ્યક્તિગત રીતે હાજર રહેવું પડશે. તમને મિત્રો જણાવી દઈએ કે ઘણી ફરિયાદો મળ્યા બાદ વિભાગે મિત્રો આદેશ જાહેર કર્યો છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, પાંચ જુલાઈથી મળી શકે છે આઠ હજાર અને પાંચસો રૂપિયા ખાતામાં. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ફરીથી મહિલાઓના ખાતામાં નાણાં આપવાનો વાયદો કર્યો છે. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કામાં હિમાચલ પ્રદેશની એક રેલીમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે અમારી સરકાર આવશે એટલે મિત્રો પહેલા ગરીબોની યાદી બનાવવામાં આવશે, પછી મિત્રો દરેક પરિવારની એક મહિલાઓના ખાતામાં પાંચમી જુલાઈએ આઠ હજાર અને પાંચસો રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. પછી મિત્રો આ દર મહિને પૈસા આવતા રહેશે. તેમજ મિત્રો આ પૈસા વર્ષે મિત્રો એક લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. જો મિત્રો આવનાર સમયની અંદર અમારી સરકાર બનશે તો નિશ્ચિતપણે મિત્રો મહિલાઓના ખાતામાં આઠ હજાર અને પાંચસો રૂપિયા મહિને જમા કરાવીશું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આવી શકે છે બીજું વાવાઝોડું. હવામાન વિભાગે જણાવ્યું છે કે રેમલ વાવાઝોડાનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે ચાર જૂન સુધીમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતાઓ રહેશે. આઠ જૂનથી અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. આઠથી લઈને ચૌદ જૂન સુધીમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ સાત જૂનથી લઈ ચૌદ જૂન સુધીમાં ચોમાસાનો વરસાદ થવાની પણ શક્યતાઓ રહેલી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અગ્નિવીર યોજનાને ફાડીને કચરામાં ફેંકી દઈશું. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને અખિલેશ યાદવે ઉત્તર પ્રદેશના જાલોન અને ઝાંસીમાં રેલીઓ કરી હતી. રાહુલે ઝાંસીમાં કહ્યું કે મિત્રો સરકાર બનતાની સાથે જ અમે મિત્રો અગ્નિવીર યોજનાને ફાડીને કચરામાં ફેંકી દઈશું. અમે મિત્રો શહીદો સાથે ભેદભાવ નહીં થવા દઈએ. નરેન્દ્ર મોદીએ બાવીસ અબજોપતિઓને સોળ લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે, પણ મિત્રો ખેડૂતોની લોન માફ ન કરી. આટલા પૈસા અમે મિત્રો ગરીબોને આપીશું. તમારું શું મિત્રો માનવું છે? આ યોજના બંધ થવી જોઈએ અને ખેડૂતોને લોન છે એ મિત્રો માફ થવી જોઈએ કે નહીં? ખાસ કરીને મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી તમે જણાવી દેજો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સાત રૂપિયામાં મેળવો પાંચ હજાર રૂપિયા સુધીનું પેન્શન. સરકાર દેશના દરેક વર્ગ માટે કોઈને કોઈ યોજના શરૂ કરી છે. આવી જ મિત્રો એક યોજના છે જેમનું નામ છે મિત્રો અટલ પેન્શન યોજના. આ યોજનામાં રોકાણ કરીને તમે તમારી મિત્રો વૃદ્ધાવસ્થાને સુરક્ષિત કરી શકો છો અને દર મહિને પાંચ હજાર રૂપિયા સુધીનું પેન્શન મેળવી શકો છો. સરકાર મિત્રો અટલ પેન્શન યોજના દ્વારા લોકોને આર્થિક સુરક્ષાનો લાભ આપે છે. જો તમારી ઉંમર મિત્રો અઢારથી લઈ ચાલીસ વર્ષની વચ્ચે છે તો તમે મિત્રો સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને નિશ્ચિત આવક મેળવવા માગો છો તો તમે મિત્રો સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજનામાં રોકાણ કરી શકો છો. જો કોઈ વ્યક્તિ અઢાર વર્ષની ઉંમરે જ મિત્રો અટલ પેન્શન યોજનામાં રોકાણ કરવાનું શરૂ કરે છે તો તેમણે દરરોજ માત્ર સાત રૂપિયા એટલે કે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે અને આ પછી તમને વૃદ્ધાવસ્થામાં પાંચ હજાર રૂપિયા સુધીનું પેન્શન મળવાપાત્ર થશે. જ્યારે મિત્રો એક હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માટે તમારે દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સાત પોઈન્ટ પંચાણું ટકા વ્યાજ આપી રહી છે આ બેંક. બેંક ઓફ ઇન્ડિયાએ મિત્રો છસો ને છાસઠ દિવસની ફિક્સ્ડ ડિપોઝિટ સ્કીમ શરૂ કરી છે. આ અંતર્ગત મિત્રો એંસી વર્ષથી ઉપરના લોકોને સાત પોઈન્ટ પંચાણું ટકા વ્યાજ મળશે, જ્યારે સાઠ વર્ષથી ઉપરના વરિષ્ઠ નાગરિકોને સાત પોઈન્ટ એંશી ટકા અને સામાન્ય નાગરિકોને સાત પોઈન્ટ ત્રીસ ટકા વ્યાજ મળશે. આ યોજના એક જૂન એટલે કે આજથી જ લાગુ થઈ શકે છે. એ જ રીતે મિત્રો એસબીઆઈ પણ અમૃત કલશ સ્કીમ ચલાવી રહી છે, જે અંતર્ગત વરિષ્ઠ નાગરિકોને ચારસો દિવસની એફડી પર સાત પોઈન્ટ સાઠ ટકા અને સામાન્ય નાગરિકોને સાત પોઈન્ટ દસ ટકા વ્યાજ મળી રહ્યું છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, વિદ્યાર્થીઓને મળશે પંચોતેર હજાર રૂપિયા સ્કોલરશીપ. આ સમાચાર મિત્રો એવા વાલીઓ માટે છે જેમની દીકરી આ વર્ષથી ધોરણ નવમાં પ્રવેશ મેળવવાની છે. જે મિત્રો વિદ્યાર્થીઓ ધોરણ નવથી લઈને બાર ધોરણ સુધી અભ્યાસ કરી રહી છે તેઓને રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયા સુધીની સ્કોલરશીપ મળવાની છે. જે મિત્રો વિદ્યાર્થીને ધોરણ અગિયારમાં સાયન્સમાં પ્રવેશ મેળવે છે તો તેઓને વધારાની પચીસ હજાર રૂપિયા સુધીની સહાય, એટલે કે મિત્રો ધોરણ નવથી લઈ બારના અભ્યાસક્રમ સુધીમાં પંચોતેર હજાર રૂપિયા સુધીની સ્કોલરશીપનો લાભ મળવાનો છે. જે માટે મિત્રો હાલમાં નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાના ફોર્મ મિત્રો ભરાવાના શરૂ થઈ ગયા છે.
ત્યાર પછીના સમાચારો મિત્રો, આ તારીખથી રાજ્યમાં આંધી વંટોળ સાથે વરસાદ તૂટી પડશે. ખાસ કરીને મિત્રો અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. કાળઝાળ ગરમી વચ્ચે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં મિત્રો વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર મિત્રો રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ સહિતના વિસ્તારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થઈ શકે છે. આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ આવી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે. તો મિત્રો પંચમહાલના ભાગો તથા સાબરકાંઠાના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. મિત્રો આ વર્ષે ચોમાસા સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની સંભાવનાઓ છે. આઈએમડીનું કહેવું છે કે આગામી પાંચ દિવસમાં કેરળમાં ચોમાસાની શરૂઆત માટે સ્થિતિ અનુકૂળ બની રહી છે. સામાન્ય રીતે કેરળમાં ચોમાસું એક જૂને આવે છે, પરંતુ આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું એકત્રીસ મેના રોજ કેરળમાં પહોંચી જશે. મિત્રો કેરળમાં ચોમાસું આગમન થતાં જ પાંચ દિવસ પછી મિત્રો ગુજરાતમાં ચોમાસું બેસી શકે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, પશુપાલન માટે સરકાર આપી રહી છે લાખો રૂપિયાની લોન. તમે પણ મિત્રો આમાં અરજી કરી શકો છો. ખેડૂતો અને પશુપાલકો માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલી કરવામાં આવી છે, જેના માધ્યમ દ્વારા તેમને આર્થિક સહાય આપીને તેમને સહાય પૂરી પાડવામાં આવે છે. આવી જ મિત્રો એક ખાસ સરકારી યોજના છે મિત્રો, જે યોજનામાં સરકાર પશુપાલન માટે પૈસા આપી રહી છે. સરકાર દ્વારા મિત્રો હાલમાં જ ખેડૂતોને પોતાના ઘરે પશુઓનો તબેલો બનાવવા માટે લોન આપવામાં આવે છે. સરકાર દ્વારા ખેડૂતોને આ માટે રૂપિયા બાર લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેથી ખેડૂતોના પશુપાલનમાં વિકાસ થાય અને તેમનું જીવન ઉજ્જવળ બને તે હેતુથી મિત્રો આ લોન આપવામાં આવે છે. આ યોજના ગુજરાત રાજ્ય સરકાર દ્વારા તમામ પશુપાલકો અને તેમની સાથે મિત્રો સંકળાયેલ વ્યવસાય કરનારને આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને હવે ઘરે બેઠા મળશે લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્લિકેશન દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ જ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. મિત્રો હાલ મિત્રો ગાંધીનગરમાં ચાલી રહેલી જી વીસ મિટિંગમાં આરબીઆઈએ તેમના ખાસ પાયલોટ પ્રોજેક્ટ પ્રદર્શન કર્યું છે. હવે ખેડૂતોએ લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તેમને એપ્લિકેશન દ્વારા જ લોન મળશે. હાલમાં મિત્રો કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ પણ ચાલી રહ્યું છે, પરંતુ તેમને મિત્રો ટૂંક જ સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે.
ત્યાર પછીના સમાચારો મિત્રો, પાલક માતા પિતા યોજના હેઠળ બાળકોને મળશે વર્ષે છત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકારે મિત્રો અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજના મહત્વનો ફેરફાર કર્યો છે. આ યોજનામાં મિત્રો ખાસ કરીને એક મોટો નિર્ણય અને મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ હાલમાં વિધવા માતા જો મિત્રો પુનઃ લગ્ન કરે અને બાળકો મિત્રો કોઈ પણ સગા સંબંધીને ત્યાં ઉછરે તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય રાખવાના કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા મિત્રો અઢાર વર્ષ સુધીના બાળકને મહિને રૂપિયા એક હજાર અને અધિકારી વિભાગ દ્વારા દર મહિને રૂપિયા ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય અપાય છે.
એક.
તેવી જ રીતે મિત્રો હવે વિધુર પિતાના પુનઃ લગ્ન અને તેમના સંતાનો જો મિત્રો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તેવા કિસ્સામાં પણ આ સહાય મિત્રો મંજૂર કરવાનો નિર્ણય થયો છે. હાલમાં જ મિત્રો યોજના હેઠળ સંપૂર્ણતઃ અન્યાય માતા કે પિતાના અવસાનથી છત્રછાયા ગુમાવનારા ઓગણીસ હજાર એકસો ને સિત્તેર બાળકોને દર મહિને રૂપિયા ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવાય છે. એટલે કે મિત્રો બાળકોને વર્ષે છત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને મોટી મુશ્કેલીનો હલ. મિત્રો સરકારે ખેડૂતોને આપી મોટી રાહત. ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર મિત્રો બે હોર્સ પાવરથી લઈને પાંચ હોર્સ પાવર સુધીના સોલાર પંપ માટે નેવું ટકા સુધીની સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને પાંત્રીસ લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. પીએમ કુસુમ યોજના હેઠળ સરકાર ખેડૂતોને સોલાર પેનલ દ્વારા મિત્રો મફત વીજળી આપવા માંગે છે, જેથી ખેડૂતો વીજળીના બિલની ચિંતા કર્યા વિના સોલાર પંપની મદદથી તેમના ખેતરમાં સિંચાઈ કરી શકે. આ યોજના દ્વારા ખેડૂતોને બમણો પણ લાભ મળશે અને તેમની આવકમાં પણ વધારો થશે. બીજું, જો મિત્રો ખેડૂતો વધુ વીજળી ઉત્પાદન કરીને ગ્રીડમાં મોકલશે તો તેમને તેમની કિંમત પણ મળી જશે. જો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ લઈને તમારા વીજળીના બિલનો વપરાશ ઘટાડવા ઈચ્છો છો તો તમારે તેના માટે અરજી કરવી પડશે. આ યોજનામાં મિત્રો અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજોની વાત કરી દઈએ તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, નોંધણી અધિકૃતતા પત્રની નકલ, તેમજ મિત્રો મીન જમાબંધીની નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, તેમજ મિત્રો મોબાઈલ નંબર અને ચાર્ટેડ એકાઉન્ટ દ્વારા જાહેર કરાયેલા નેટવર્થ પ્રમાણપત્ર. મિત્રો આ યોજનામાં અરજી કેવી રીતે કરવાની રહેશે તો પીએમ કુસુમ યોજનાના લાભો મેળવવા માટે નોંધણી ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમથી કરી શકાય છે. આ યોજના હેઠળ સોલાર પાવર પ્લાન્ટ સ્થાપવા અને લીઝ પર જમીન આપવાની જોગવાઈ કરવામાં આવી છે.